મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં અને વ્યાજબી ભાવે વેચવાનું છે અને ગણતરીના ટાઈમની અંદર એકથી બે દિવસની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, હું બધી ટ્રેક્ટરની ડિટેલ આપી દઈશ. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, engine gear hydraulic complete, one owner, ઓછી કિંમત, ન્યૂ મોડેલ. વીડિયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળશે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે અને આખું ઓરિજિનલ કન્ડિશન, ટીપટોપ કન્ડિશનમાં છે. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ, કંપની ફિટિંગ જોવા મળશે બધું. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે અને ટ્રેક્ટરની અંદર રેડિએટર પણ નવું નાખ્યું છે, બેટરી પણ નવી નાખવામાં આવી છે. ટાયર તમે જોઈ શકો છો, ટાયર એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે વીડિયો અંદર જોઈ શકો છો, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં અને બેટરી નવી, રેડિએટર નવું, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત અંદાજિત ત્રણ લાખ અને સાઠ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, કિંમત અંદાજિત. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને તમને ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહેન્દ્રાની શોરૂમની સામે રાજકોટ પ્રોપર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.